ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો વાગી ગયા છે 8:30. આજ થોડુંક મોડું થઈ ગયું અને આજ રોટલી બનાવે છે મારી મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. ભેહું દોવાઈ ગયું ને જો રોટલી બનાવું.
રોટલી બનાવવાનો વારો આવી ગયો
ચા દેવા જવાનું છે વાડીમાં.
આજ મારા મોટા બાપાને ત્યાં દવા છાંટે છે, તો જો મારી મમ્મી જાહે આગળી ચા દેવા.
ગાયની રોટલી કરી લો.
પેલા ગાયની રોટલી બનાવે, પછી બીજી રોટલી બનાવે અમાર ગોપીની. અને હમણાં તો આ વરસાદનું વળી ચાલુ થયું. આજ તો હવે રેડા ચાલુ જ છે કાં સવારના.
તઈ એક રેડો થાય બહુ આવ્યો તો જોરદારનો.
હવે એક ત્રીજો ઘુમરો નેદવાનો હે માંડવીમાં.
ના, કપાસમાં નેદવા પણ છે ને.
હા, કપાસમાં બે ફેર નહીં દઉં તો પારા આવી ગયા. જીનકે ઈટીએથી પારા નાખી દીધા. આપણે જાહું ત્યાં
ચોખા કરવાના છે.
જાહું ને ત્યાં વ્લોગ બનાવ્યું. આજ તો આજે એક બે દી પોરો ખાઈ લઈ, પછી બે દી નેદી લઈને પછી ધૂંજારા કરવા હે. ધૂંજારા કરવાના છે, પછી ખરીદી કરવા જવાની છે. મારા મમ્મીને કંઈ લેવાનું છે નહીં, ચંપલ એક લેવાના છે એને.
મારે રાખડી લેવી છે.
હા, રાખડી લેવાની છે, એ જવાની છે ને મામાના ઘરે. તે રક્ષાબંધનની એક બે દી અગાઉ એક ધક્કો લાલપુર થાય ને એક ગામમાં થાય, કા બે ધક્કા થાય. અને કપડાં મારે એકને લેવાના છે, જયદીપને લેવાઈ ગયા અને જસ્મીનને લેવાના છે. હે છે ને કા? જસ્મીનને મારે બેને લેવાના છે. આ બધાને ત્યાં લેવા પાણું છે નહીં.
આપણે તો આગો થઈ ગયો.
મમ્મી તો કીધું નું આગો કરી લીધો. એ તો હે ને કંઈક તહેવાર કે હોય ને તો એ ના લઈએ, કંઈક પ્રસંગ કે હોય તો આડે દી આગો કરી લઈએ, ધરું કરી લઈએ. અને એને ચાંદલો તો જો જામનગર ગઈ હતી ને તો એનો ચાંદલો જગમગ જગમગ થાય હજી.
હજી ચમકે?
હા.
અને આપણે તાવડી લેવી જો હે, તાવડી છે.
હા, ગેસની એક જ છે હવે.
એકાથી ગેસની લઈ લેવું.
અને હવે જો આપણે ચૂલે રાંધવાનું ચાલુ કર્યું, એક બે દી થયા. જરાક બર્તન પાછળ લઈ લ્યો, નકર જો ધુવાળો થાય.
મને ગેસનું ભાવતું જ નથી.
ગેસનું ભાવે નહીં, જરાય ના ભાવે, પણ કહું લે રાંધવું પડે ગેસ ઉપર.
સારી મને મોરો મોરો.
બર્તન થઈ રહ્યા હતા તે. હવે જા આ બર્તન હે ને ઓલા હુકવા.
હું લઈ આવી હાંજી અસલ હાથી જો આ બધી હું માથે મારે ને.
હા, એટલે હુકાય.
આ બધું સુકાઈ ગયા. આ રેડા આવે એટલે હાથી તો અસલ હાથે.
જો આપણે આ રહ્યો પારો. આ બારી હે ને ઘડીએ ઘડીએ બંધ થઈ જાય.
અવાજ આવે ભાંગી તો.
બટકતી જાય. હાલો તો આપણે પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. થોડુંક કામ કરવા માંડીએ આપણે.
રોટલી દઈ આવું સાર.
હા.
હીરામણ ને પછી આવી કંઈક લુગડા ધોવાના છે હજી.
તઈ બધું ધૂંજારા કરવાના, બે રૂમમાં ધૂંજારા કરવા જો એ બધું બાકી જ છે. તવી થવીને નહીં મેળાવે.
અસલ પાકી જાય છે તાવડી, અસલ તપી ગઈ.
તપી ગયા.
જો બધા કામ.
હવે એક જ છે કે તાવડી છે એક જ?
તાવડી લાસ્ટ હો.
હવે છેલ્લી તાવડી રહી, એ થઈ રહ્યું, પાંચ ભેગી લઈ આવી હતી.
હાલો, હું ફટાફટ જયદીપને રોટલી કરી દઉં ને માલ છોડવાનું મોડું.
હા, એને જાઉં હે ભેહું ચારવા. તો જો ઈ હે ને હીરામણની વાટ જોવે.
અને દહીં રેડી. દહીં જો ઓલું ટોપિયું છે ને, એમાં છે, મોરું ખાવું હોય તો.
દહીં ને રોટલી ખાઈ લે એટલે પછી બપોર સુધી કાંઈ નહીં તારે.
હા, દહીં ખવાય, સા ના ખવાય. સા રોટલી કોઈ ના ખવાય.
હાલો તો આપણે આ છે ને પછી વ્લોગ કન્ટિન્યુ કરી. હાલો તો વાગી ગયા છે 5 અને જે આ કેવી ગારાવાળી ભરાણી, જલે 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 ઊંચી થાય મળી. જો ગારાવાળી ભરાણી આખી બાયણે જ ધરાર ઉભે, તબેલામ ના ઉભે. પછી વરસાદ આવે ને ભરાય આખી, ખબર જ નથી પડતી કઈ. કા ગાંડી આગળી કેવી ઠેકડો માર્યો, કઈ ભીહું માથા નથી માર્યા. આ નીચે ઓલું ભરદું કાઢ લે, પાછી હામું જોવે. જો ભેહું બાંધવાની છે હજી, જોઈ જોયા જ રાખી, એની થાય મને ખાણની એવી એવાણી થઈ ગઈ. જો ભેહું બાંધવાનું ચાલુ કરી દીધું અને જયદીપ ગયો છે 4-5 ભેહું લઈને ચારવા. આ બધી ત્યાં ના રહી, આ બધી બાંધે જા બંસી નહીં. ને જો ઝાડવા કેવા અસલ થઈ ગયા. હમણાં જ કીધું ના અમે ઘેરે રહ્યા નહોતા, હમણાં વળી આ એક બે દી આજ રેડા જો આમને હે ને જ્યાં પાણી ભરાઈ ગયું એટલામાં એમાં રેડા આવ્યા રાખે. એટલે આમાં કેમ નેદું માંડવીમાં પાછું સુકાય ને જ્યાં અસલ બધું ચોખ્ખું કરી નાખ્યું. આમે અસલ બધું ચોખ્ખું કરી નાખ્યું. હવે એક ઓલી સાઈડની હે ને ઓલી સાઈડ રહી હવે, જે બાકી બધું અહીં ચોખ્ખું થઈ ગયું અસલ. અને આ તો કોરાણું છે, તરીએથી કોર મૂક્યો જો ઉપર ઉપર ઠેડા રહી ગયા ઓલા સુકાઈ ગયેલા. અને અસલ બધું ચોખ્ખું થઈ ગયું. આમાં ટમેટી છે, ગુલાબ છે અને બીજા ઓલા ફૂલઝાડ છે, આંબા છે. અને આ કરંજ જો એ વાવ્યું હતું ને રોપડો એ ઉગી ગયો, અસલ મજાનો ઉગી ગયો એ. અને નીણ થઈ ગઈ છે અટાણમાં. પછી હમણાં રેડા આવે છે ને તે કંઈ નક્કી ના હોય એટલે નીણ વહેલી જ કરી નાખે. ઓલી જો ત્યાંથી ડોરા કાઢે, આમાં એક એમ કંઈ ઘટે, ત્યાંથી ડોરા કાઢતી આવે આ ભી. બધા અસલ લીલા છમ ઝાડવા થઈ ગયા ને ખડે એટલું થઈ પડ્યું. હવે આ આખી છે ને સાઈડ ચોખ્ખી કરવાની બાકી છે. એક ફેર દવા મારી દીધી હતી પણ પાછું છે ને મોટું મોટું થઈ ગયું છે. પાછું આમાં બકાલું ને એવું વાવેલું હોય ને એટલે હવે આમાં દવા ના લાગે. અને મરચીમાં જો ફૂલ આવ્યા, જો મરચા આવી હવે. ટમેટી અસલ મોટી મોટી થઈ ગઈ. ઓલા આપણે ઘરના ટમેટાની સ્વાદ અસલ હોય, ઓલા ટમેટાનો એવો સ્વાદ ના હોય. ને જામાં બુલબુલનો માળો, બુલબુલે બેઠું હે. જેરી પવન બહુ છે તો એ જઈ બિચારું ઈંડા હે ઉડી ગયું. જરાય એને એમ થાય કે મારે બચાવને લેવા આવ્યું. આમાં બુલબુલનો માળો અને મારા ચકલાવના ને ઈ માળા જોતા અગોચર થઈ પડ્યું. હા, આમાં તો રોગું જાતાય બીક લાગે એવું છે. તો મારી મમ્મી જો રીંગણી ને ત્યાં મરચીને સાફ કરી નાખ્યું ને આપણું ફૂલ ઝાડ જો કવડું વધી ગયું. ક્યાં જે લે બીવરાવે કે હરપ હતો. હું તો હજી એમ પગ મૂકવા નથી. હા, હવે હે ને ચોખ્ખું કરે છે મારી મમ્મી, પણ ધીરે ધીરે થાય બધું. એમાં બેગ દી, એ બેગ દી ઓલા પાડેડાને આમાં મૂકી દે છૂટા, એટલે કંઈક આમાં એમ નહીં હાથ વગર રખાય. કેવા અસલ ફાફડા પાન નીકળ્યા, રીંગણી મરચી અને આ ફૂલ ઝાડતા જો કેવું રૂપારું અસલ થઈ ગયું. જો ગુલાબી ફૂલડી હું કહેતી હતી ને આમાં આવે જઈ રહી, પણ છે ને હુકાઈ ગઈ. સવારમાં તાજે તાજી હોય અસલ. કેવા પાંદડા થયા જો મોટા મોટા. આ આપણે છે ને થોડુંક ઉપાડીને ઓલી સાઈડમાં વાવી દે. હું આ વૈધા જ રાખે, જેમ પાણી જડે ને એમ વૈધા રાખે. અને વેલા તો જો કેટલા થઈ પડ્યા, ક્યાંય કંઈ દેખાતું નથી. આ હાચા વેલા હે કે અડબાવ વેલા હે? એમાં કંઈક આવે પછી ખબર પડે કે અડબાવ છે કે ઓલા. જો આમાં છે ને બે ઓલા ઘીસોડા જેવા આવ્યા હતી, મારી મમ્મી કે ચાખી લઉં કડવા હે કે નકર વેલા ઉપાડ નાખી ખાઈ જાવ. એવું હોય તો કઈ નહીં ચાખ.
બી ખાઈ હોય અને એવો ઈંધણ દેખાય, પણ હાંજ પડે ફૂલ ઉઘડે ને એટલે મને શંકા જાય કે કદાચ પાડાય હોય એમ.
એવું ના હોય તો ગલકા ના એવું પડે. કડવા હે
હા,
થોડાક વડા થાય ને પછી હજી ખબર પડે.
આ મીઠું બહુ.
કાચું બકાલું ખાય રેવા દે, થોડાક મોટા થવા દે.
હવે મોટા
હજી એક ઓલું છે ને એ વડું થવા દે. હજી તો આમાં હે પણ આમાં હુજે નહીં એટલા વેલાઓમાં જતા.
તો છે ને વડું થવા દે એટલે ઓટોમેટિક ખબર પડી જાય. જો ઘીહોણા આવે તો આવડે હે તો હાસાય, અને જો પાડા આવે તો ડેટકા જેવા થઈ જાય એવડે એવડે.
હા, એ તો ખબર પડી જાય. હાલો આમ નીકળીએ હરો પોહે.
સરસ તો ભલે ભલે.
રેડા આવ્યા જ રાખે છે આવી રીતના. જો હજી તો બે ત્રણ ભેહુન બાંધી, બીજું ને તો હજી બાંધવાની બાકી, તથા વરસાદ આવી ગયો. હમણાં હે ને બધી તો નેદવાઈ જવા હે નહીં, પાછું કપામાં તો હજી સુકાઈ જાય, માંડવીમાં હે ને ગારો સુકાય જ નહીં ઘડીકમાં.